ખાદ્ય ચીજોમાં જીવાત નીકળવાનો સિલસિલો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. હવે ગોપાલની ક્રિસ્ટોસ વેફરમાં કાન ખજૂરો નીકળ્યો છે. જી હા, વેફર્સ ખોલતાની સાથે પેકેટની અંદર કાન ખજૂરો દેખાયો. બાળક માટે ખરીદેલી વેફરમાં કાન ખજૂરો નીકળ્યો છે. ભુજના સેજવાડા માતમ વિસ્તારની આ ઘટના છે. ગ્રાહકે ગોપાલના કસ્ટમર કેર પર ફરિયાદ કરી છે. આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો, તસવીરમાં આખરે કઈ રીતે વેફરના પેકેટમાંથી કાન ખજૂરો નીકળ્યો છે. જો કે હાલ તો આ સમગ્ર મામલે શું કઈ કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહેશે, પણ કઈ રીતે શુદ્ધ ખોરાકની ગેરંટી વચ્ચે અશુદ્ધ ખોરાક પીરસાઈ રહ્યો છે, વધુ એક પુરાવો ભુજથી સામે આવ્યો છે.
એ સંદેશો આપવા માગું છું કે હવે આ જોઈને લેવાનો ને લેવો તો હું તો કહું છું કે આ બંધ જ કરી નાખો. છોકરાઓને ખવડાવવામાં આ ખાવો ખવડાવવો જ ન જોઈએ છોકરાને. એ તો આપણો ધ્યાનમાં આવ્યો એટલે આપણે જોયો, નકર તો છોકરા ખાતા હોય તો એનો નાના બચ્ચાને એટલો ધ્યાનમાં ના આવે, એટલે એ મોંમાં મોઢામાં જ નાખવાના છે ને એમાં કંઈ છોકરાઓની તબિયત લથડી જાય એમ છે.